મિત્રો, તમે બધા જાણો છો કે અમદાવાદ શહેરની સ્થાપના સુલતાન અહેમદ શાહ બાદશાહે કરી, પણ શું તમે એ જાણો છો કે અહેમદ શાહ બાદશાહે જ્યારે અમદાવાદની સ્થાપના કરી એ પહેલાં એમને કહેવામાં આવ્યું હતું કે 4 અહેમદ અને 12 વલીની રહેમત હશે તો આ અમદાવાદ શહેર વસી શકશે. એ 4 અહેમદ અને 12 વલીઓમાં જેનું નામ સૌથી ઉપર લેવામાં આવે છે એ સૌથી પહેલાં અહેમદ, જે સૌથી સિનિયર કહેવાય એવા છે હઝરત શેખ અહેમદ ખટ્ટુ ગંજબક્શ. એમની મઝાર, એમનો મકબરો અહીંયા સરખેજમાં આવેલો છે, જે સરખેજના રોજા તરીકે જાણીતો છે. નમસ્કાર મિત્રો, ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે હું મારા ખબર અમદાવાદ ચેનલના દર્શકોને લઈને આવ્યો છું સરખેજ ખાતે, જે સરખેજમાં સરખેજના રોજા તરીકે જાણીતી જગ્યા છે. ત્યાં સરખેજના રોજામાં હું અત્યારે મારા ખબર અમદાવાદના દર્શકોને લઈને આવ્યો છું અને અહીં હું તમને અત્યારે અંદર લઈ જઈને બધી માહિતી આપી રહ્યો છું. સૂફી સંત અને સુલતાન અહેમદ શાહના પીર અને માર્ગદર્શક રહેલા શેખ અહેમદ ગંજબક્શ ખટ્ટુ, કે જેમણે પોતાની પાછલી જિંદગી શહેરથી દૂર સરખેજ વિસ્તારના શાંત વાતાવરણમાં વિતાવી, તેમના નામ સાથે આ પરિસરનું નામ જોડાયું. રોજાના મુખ્ય દરવાજેથી પ્રવેશતા વેત વિશાળ પ્રાંગણ નજરે ચડે છે. પરિસરની વિશાળતા અને સ્વચ્છતામાં નજરે ચડતા વિવિધ ઐતિહાસિક સ્મારકો તમારું મન મોહી લે છે. આખા ગુજરાતમાં જે પણ મકબરાઓ છે એમાંનો સૌથી મોટો મકબરો આ સરખેજના રોજા ગણાય છે. મિત્રો, મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ છે હજરત શેખ અહેમદ ગંજબક્શ ખટ્ટુ મગરીબીની જગ્યા. એ જગ્યાએ હજરત શેખ અહેમદ ગંજબક્શ ખટ્ટુની દરગાહ છે, એમની મઝાર છે, એ મકબરો છે અને એ મકબરો આખા ગુજરાતમાં સૌથી વિશાળ છે. સંત પોતે 111 વર્ષ જીવ્યા અને આ જીવન આદરણીય રહ્યા. ઈસવીસન 1445માં તેમણે ફાની દુનિયાને અલવિદા કહી ત્યારે શાસનકર્તા અહેમદ શાહે તેમના માનમાં મસ્જિદ અને બાજુમાં એક મજાર બાંધવાનું ફરમાન કર્યું. આ ઇમારતોનું બાંધકામ તેના અનુગામી કુતબુદ્દીન અહેમદ શાહે 1451માં શરૂ કરાવ્યું.
છે કે આ મકબરાની ઉપરનો જે વિશાળ ગુંબજ છે એ ગુંબજની ઉપર સાંકળથી લટકતું છત્ર તૂટી પડ્યો ત્યારે આ મઝારની ઉપર જે આખું લાકડાનું વુડન સ્ટ્રક્ચર છે એના ઉપર પડ્યો, પણ તે છતાંય કોઈ જ નુકસાન થયું નથી. એ બાબાની કૃપા, બાબાનું એટલું તપોબળ છે કે જેના કારણે આટલું પથ્થરનો આટલો મોટો ટુકડો તૂટ્યા પછી પણ એને કોઈ નુકસાન નથી થયું. આ પાતળા સફેદ થાંભલાવાળી બારાદરી છે જેના ઉપર 9 ઘુમ્મટ આવેલા છે અને મકબરાની બિલકુલ સામે, મકબરાના મુખ્ય દ્વારની બિલકુલ સામે આ બારાદરી આવેલી છે. આ બારાદરી માટેની લોકવાયકા એવી છે કે સરોવરના ખોદકામ અને જામા મસ્જિદના બાંધકામની શરૂઆતના તબક્કે શેખ અહેમદ ખટ્ટુ ખુદ આ બારાદરીમાં બેઠા બેઠા કામકાજ ઉપર નજર રાખતા હતા. શેખ અહેમદ ગંજબક્શ ખટ્ટુના મકબરાની ડિઝાઇન ખુરાસાની પર્શિયન આર્કિટેક્ટ ભાઈઓ આઝમ અને મુઆઝમે કરી હોવાનું મનાવે છે. આ બંને આર્કિટેક્ટ ભાઈઓનો મકબરો વાસણા વિસ્તારમાં આવેલો છે. આ બંને ખુરાસાની ભાઈઓના વાસણાના MAKBARA ઉપર પણ ખબર અમદાવાદે એપિસોડ બનાવેલો છે, જેની લિંક તમને ઉપર આઈ બટનમાં જોવા મળશે. તમે એ એપિસોડ પણ જોઈ શકો છો. સુલતાન મહેમૂદ બેગડાએ સૂફી સંતના રોજાની સામેના ભાગમાં પોતાના તથા શાહી પરિવારની મઝારની જગ્યા માટે એક મકબરો બનાવ્યો. અહીં અંદર કબ્રગાહમાં 3 કબરો આવેલી છે, જેમાં મધ્યમાં ખુદ મહેમૂદ બેગડાની કબર છે અને તેની આસપાસ તેના દીકરા સુલતાન મુઝફ્ફર શાહ બીજા અને તેના પૌત્ર સુલતાન મહેમૂદ શાહ ત્રીજાની કબરો છે.
સુંદર નકશીકામ ધરાવતી આરસની બનેલી આ કબરો સામાન્ય કરતાં ઘણી વધુ ઊંચાઈ અને પહોળાઈ ધરાવે છે. ગુજરાતના શાસન કરતા ત્રણ સુલતાનોની મઝારો એકસાથે અહીંના MAKBARAમાં જોવા મળે છે. જામી મસ્જિદનું બાંધકામ સુલતાન મહેમૂદ શાહ બીજાએ 1443થી 1451 દરમિયાન શરૂ કરાવ્યું અને સુલતાન કુતબુદ્દીન અહેમદ શાહ બીજાએ 1451થી 1458 દરમિયાન પૂરું કરાવ્યું. અમદાવાદની અન્ય સ્થાનિક મસ્જિદોથી સરખેજ રોજાની આ જામી મસ્જિદ બાંધકામની રીતે એ રીતે અલગ પડે છે કે અહીં કોઈ જ પ્રકારનો કમાનાકાર દરવાજો નથી અને કોઈ પણ પ્રકારનો મિનારો અહીં બાંધવામાં આવેલો નથી. તદુપરાંત ઇબાદતગાહ અને આસપાસનો ત્રણેય તરફનો કોરિડોર પેસેજ એક જ સરખી ઊંચાઈ ધરાવે છે. 120 એક સરખા પિલ્લરો ઇબાદતમાં આવેલા છે. જામી મસ્જિદના બાંધકામની વિશેષતા એ છે કે પેશ ઇમામના પ્રવચનની વાત પડઘાઈને મસ્જિદના છેવાડા સુધીના માણસ સુધી પણ સ્પષ્ટ સાંભળી શકાય છે. જામી મસ્જિદમાંથી તળાવ તરફની બાજુએ પથ્થરની સુંદર કોતરણી ધરાવતા ઝરૂખાઓ પણ જોવા મળે છે. આ ઝરૂખામાંથી સમગ્ર તળાવ તથા રાજા રાણીના મહેલોની સુંદરતાનું દ્રશ્ય જોવા મળે છે. ફર્ગ્યુસનના કહેવા પ્રમાણે આગ્રાની મસ્જિદ સિવાય આખા ભારતમાં અન્ય કોઈ એવી મસ્જિદ નથી જે આટલી સાદગીપૂર્ણ હોવા છતાં આટલી ભવ્ય હોય. જામી મસ્જિદ જવાના એક ખૂણે સરખેજ રોજા કમિટીનું કાર્યાલય અને નાનું સરખું સુંદર મ્યુઝિયમ આવેલું છે. મ્યુઝિયમમાં ગુજરાતના સલ્તનત કાળના સિક્કાઓ જોવા મળે છે. જે મહાનુભાવો આ સરખેજ રોજાની મુલાકાત લઈ ચૂક્યા છે તેમની મુલાકાત વખતની તસવીરો મ્યુઝિયમના પેસેજમાં લગાવેલી છે. ભારતના પનોતા પુત્ર, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, વૈજ્ઞાનિક APJ Abdul Kalam પણ અહીં મુલાકાત લઈ ચૂક્યા છે. ગુજરાત ટુરિઝમ તરફથી ખુશ્બુ ગુજરાત કી એડ કેમ્પેન વખતે અમિતાભ બચ્ચન પણ અહીં મુલાકાત લઈ ચૂક્યા છે અને આ સ્થળને તે જાહેરાતમાં ખૂબ જ સુંદર રીતે બતાવાયું છે. ખ્યાતનામ શાયર અને ગીતકાર જાવેદ અખ્તરની પણ અહીં મુલાકાતની તસવીરો જોવા મળશે.
મહેમૂદ બેગડાની કબરની પશ્ચિમે આવેલી અન્ય એક મજારમાં ત્રણ રાણીઓની કબર છે, જેમાં સૌથી પ્રખ્યાત કબર છે સુલતાન મુઝફ્ફર શાહ બીજાની રાણી બીબી રાજાબાઈની. રાજા તથા રાણીઓની મજારોને જુદા પાડતા ભાગમાં વચ્ચે વિશાળ ચોક અને સરોવર સુધી જતા પથ્થરોના વિશાળ પગથિયા આવેલા છે. મજારની બહારી દિવાલો પણ સુંદર જાળીઓથી સુશોભિત છે. મહેમૂદ બેગડાએ આ સરોવરનું ખોદકામ અને બાંધકામ ઈસવીસન 1458થી 1511 સુધીના ગાળામાં કરાવ્યું. પથ્થરના પગથિયા ધરાવતું આ સરોવર 17.5 એકરમાં ફેલાયેલું છે અને તે લંબાઈમાં 800 ફૂટ અને પહોળાઈમાં 700 ફૂટનો વિશાળ લંબચોરસ આકાર ધરાવે છે. સરોવરમાં પાણીનું નિયમન કરતો દરવાજો જળદ્વાર જામા મસ્જિદની પાછળના ભાગે આવેલો છે અને તેને પણ પથ્થરની ઉત્કૃષ્ટ કોતરણીથી સજાવવામાં આવ્યો છે. તરીકે ઓળખાતું આ વિશાળ તળાવ મકરબા ગામના સિંગોડા તળાવને અડીને આવેલું છે. બંને તળાવની વચ્ચે જલ નિયમન માટે જળદ્વાર એટલે કે વોટર સ્લુઇસ બનાવવામાં આવેલો છે. પાણી નિયમન કરતી આ સમગ્ર વ્યવસ્થાની પ્રેરણા સોલંકી કાળ દરમિયાન પાટણ અને ધોળકા પરથી લેવામાં આવેલી છે. રાજાના મહેલની નીચે એટલે કે કિંગ્સ પેલેસની નીચે તળાવ તરફ ખુલતા ઊંચા કમાનાકાર દરવાજા હાથીખાના તરીકે ઓળખાય છે, કારણ કે અહીં સુલતાન મહેમૂદ બેગડાના લશ્કરના હાથી ઘોડાઓને તળાવમાં પાણી પીવા માટે આ રસ્તાથી લાવવા લઈ જવા.
રોજા પરિસરમાં રાણી મહેલની પાછળ અમુક અજ્ઞાત કબરો પણ આવેલી છે, જેની પ્રમાણભૂત ઐતિહાસિક માહિતી તો પ્રાપ્ય નથી, પરંતુ આવી જ એક કબરને મુઘલ રાજા અકબરના દરબારી કવિ ગિઝાલી મશહદીની છે તેમ માનવામાં આવે છે. અમદાવાદ સર કરવા જ્યારે અકબર અહીંયા આવ્યા ત્યારે તેમના રસાલા સાથે આ કવિ પણ અહીં આવ્યા હતા અને અચાનક બીમારીથી તેમનું મોત થયું હતું. તેમને રાણીના મહેલની પાછળ દફનાવ્યા એવું માનવામાં આવે છે. અને એવું મનાય છે કે અહીંથી 30 કિલોમીટર દૂર આવેલા મહેમદાબાદ સુધી અહીં ભૂગર્ભ માર્ગ હતો. અમદાવાદના સૌથી આકર્ષક અને અનન્ય સ્થાપત્યોમાં સરખેજ રોજાનો શુમાર થાય છે.